સ્વામી, હું વ્યવહારે બહુ દુખી છું. અત્યારે છે ભાઈ મુશ્કેલીનો સમય છે, બરાબર. નવો સત્સંગી છું. હા, દરરોજ નવા નવા મંદિર આવતા થયા હોય, ભગવાનને પ્રાર્થના કરે છે. મહારાજને પ્રાર્થના કરું છું કે આર્થિક પરિસ્થિતિ સુધરે, શાસ્ત્ર અનુસાર કોઈ ઉપાય બતાવો જેથી હું વ્યવહારે સુખી થાવ. આમાં તો શાસ્ત્ર આધારે તો ભાઈ બહુ હાવ ભગવાનની આજ્ઞા છે. વ્યવહાર છે એમાં તો ખોટા ખર્ચા બંધ કરી દેવા, પેલો સુખનો ઉપાય એ. બીજો નંબર, જે કાંઈ તમારું આવક છે એ આવકમાં તમે ભગવાનને ભાગીદાર રાખો. પૈસા હોય સો રૂપિયા રળો છો, દહ ભગવાનને કાઢી જ નાખો નોખા પ્રેમથી, ભગવાન તમારા પાર્ટનર થશે એટલે તમામ દુઃખ દૂર દરિદ્ર થશે. વ્યવહારમાંથી દુઃખમાંથી બહાર નીકળવાનો એક જ ઈલાજ છે, ભગવાનનું ભજન અને ભગવાનનો ભાગ, બે જ વાના. શું કરવાનું? ભગવાનનું ભજન કરવાનું, ભગવાનને પ્રાર્થના કર્યા કરવાની અને ભગવાનનો ભાગ, ભગવાનને પાર્ટનર બનાવો. પ્રસિદ્ધ પ્રસંગ છે, swaminarayan ભગવાન ગઢપુરમાં હતા. કંદોઈ સાવરકુંડલાના આવેલા, નામ ભૂલી ગયો. વ્યવહારે બહુ દુખી, કોઈ વાતે કાંઈ મેળ ન પડે. અને આવ્યા બધા સંતોને પ્રાર્થના કરી કે ભગત દુખી છે, તો કે કાંઈક કરો. તો શું કરે? તો કે એમ કરો ને, એની પાસે કંઈક જે હોય કંઈક લઈ આવો. તેની પાસે થોડાક પૈસા, અડધો રૂપિયો હતો ભાડાનો, એના સંતો માટે ભક્તો માટે ગાંઠિયા લઈ આવ્યા, ભગવાનને સંતોને થાળ ધરાવ્યો. બીજા બધા એમ તો વિચાર કરે ને કે મહારાજ હવે એને જવાનું બંધ રહ્યું, વિચારો જાહે કેમ, કેમ ઘેરે પૂગશે, દુખી થઈ જાય. તેથી મહારાજ બોલ્યા કે મારે દુખી નથી કરવો, એને સુખી કરવો છે. શું કરવો છે? મારે એને સુખી કરવો છે. કેટલાય પ્રસંગો છે. આ ખોડાભાઈ ઝીંઝરના આગલા જન્મમાં સેવકરામ હતા. હું હતા? સેવકરામ. તો એ સેવકરામ જેદી બીજા જન્મમાં ઝીંઝર ગામમાં ખોડાભાઈ બન્યા. પણ ભગવાનને જમાડ્યું નહોતું ને બે મહિનામાં, એટલે એને જમવા ન મળ્યું. અન્ન દાંતને વેર રહ્યું. ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા. સ્વામીને વાત કરી, સ્વામી આવી પરિસ્થિતિ છે, ખાવાનું નથી મળતું, ક્ષત્રિય પરિવાર છે, મુશ્કેલી છે, માગવા જઈ ન હોય કે શું કરવું? તેથી કે સ્વામી કે તમારે ઘેરે શું છે? હું કાંઈ નથી બાપા. કાંઈક જેવો હશે, એક થોડીક મુઠ્ઠ છે હોનાની મૂઠ, એક વાળી તલવાર, ઈ એક તો કે જાઓ વેચી આવો, ગીરવે મૂકો અને એમાંથી સીધું સામાન લઈ આવો. હવે આવું કરાય?
પણ છતાંય ગોપાળાનંદ સ્વામી શું ઈલાજ બતાવ્યો કે જા તારી પાસે જે છે એ હું કર, ગીરવે મૂક્યા અને એનું સીધું સામાન લઈ આવ્યા. બધા સંતોને રસોઈ આપી, સંતો બધાએ જમ્યા. ગોપાળાનંદ સ્વામી કે સંતો જમવાનું પહેલા, પછી પેલા બધા આ જિંજરના ખોડાભાઈનું દુઃખ છે ને દૂર થાય ને એના માટે સંતો દહ દહ માળા ફેરવો, swaminarayan swaminarayan, એનું પુણ્ય એને મોકલો. એ પુણ્યના પ્રતાપે ભગવાન એનું સારું કરશે. ભગવાનને રાજી નથી કર્યા, ભગવાનને શું કર્યા છે? એને કોપાયમાન કર્યા છે. પણ આપણે મહારાજને પ્રાર્થના કરો કે મહારાજ એનું સારું કરે. અને એ પ્રાર્થનાથી જિંજરના ખોડાભાઈ સુખિયા થયા અને દુઃખ દારિદ્ર્ય બધુંય ગયું. હા, કેટલાય પ્રસંગો છે આમ ઇતિહાસોમાં જોઈએ તો માવા મુસાની કંપની રાજકોટમાં જે માવા ભગત હતા, જેતપુરમાં મોટા સંતો બિરાજિત હતા, ત્યાં ગયા. બાલમુકુંદ સ્વામી કોક સાધુ હતા, નામ ભૂલી ગયો. ત્યાં જઈને સ્વામીને દર્શન કર્યા અને સ્વામીને મળ્યા. સ્વામી દુઃખ બહુ છે, ખાવાની મુશ્કેલી છે, બાપા ધામમાં વહી ગયા, હું મારી માં બે જ જણા છીએ, શું કરવું? સ્વામી કે તારી પાસે શું છે? અડધો રૂપિયો છે, જા ડાળિયા લઈ આય. અડધા રૂપિયાના ડાળિયા લવરે આવે, સંતો જમાડ્યા. સ્વામી કે ડાળિયા ખાધા, સંતોએ ભજન કર્યું ને હવે કે તારે છે ને શું કરવાનું છે? જવાનું છે ત્યાં પાકિસ્તાન. ક્યાં જવાનું છે? કરાચી. પણ સ્વામી અહીંયા જુનાગઢ માંડ માંડ પૂજ્યો છું, હવે તો અડધો રૂપિયો તો એ પૂરો થઈ ગયો, ના કેમ પૂગવું પાછું? અરે તને ખબર નથી, તારી માતાએ પારણ પારણ પાણી પીવાનું પારણ શું કહેવાય ને, પાણીયારું, પાણીયારા તું દખણા દૂર ત્રણ હાથ દૂર પૈસા ડાયટા છે અને એની મરણ મૂડી તરીકે એના ડાયટા છે. હું ડાયટા છે એ તને આપશે, જા. તો કે અત્યાર સુધી કોઈ દી નથી કાઢ્યા, હવે કેમ કાઢશે? મેં ઘણી વાર માગ્યા છે પણ હવે કાઢશે. અને એ પછી નાથી સંતોએ પૈસા આપ્યા, ત્યાંથી ઘેરે આવ્યા રાજકોટમાં અને માને કીધું, માં પેલા પારણિયાને દક્ષિણા દે પૈસા ડાયટા છે કાઢો ને. ન્યા કેવું કાંઈ છે નહીં, છે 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 ડાયટા છે. તને કોણે કીધું? મારા ગુરુએ કીધું. તો તારો ગુરુ અહીંયા જોવે છે? ઈ કે મોટો ગુરુ તારો કે બેટા, પણ એ તો મારી મરણ મૂડી છે, પણ થોડાક આપો ને માં. તો હારું, તારા ગુરુએ કીધું છે ને અહીંયા ભાડા છે ને હું નહીં આપું તો તારી માં હું કેમ કેવો? લે, બધાય આપ્યા. અને એ પછી પૈસા લઈને કરાચીમાં ગયા અને હે મોટો હાથમાં બીજું કાંઈ આવડતું, કડિયા કામ આવડતું હતું, સુનાડું લઈ ગયા.
ઓળીંભો લઈ ગયા, પ્લાસ્ટરનું લઈ ગયા, બધું લઈને આમ નીકળ્યા ને વાણમાંથી હેઠા ઉતર્યા. ત્યાં જ એક ના મુસલમાન એને આવ્યા, એને એ કારીગર ગોતવા આવેલા ને આ વાણમાંથી ઉતરે ને બેને ભેટો થયો. અને પછી એ કે તો તમારે કારીગરની જરૂર છે? કે હા. તો કે હાલો મારે ત્યાં. અને એ ત્યાં ગયા ને એને એવો વિશ્વાસથી કામ કર્યું તે પછી તો ભાઈ એક પછી એક કામ થવા માંડ્યા. પેલા મેનેજર બન્યા, પછી આખી અડધી કંપની થઈ, પછી માવા મૂસા કંપની થાપી. આનું અડધું નામ માવા, માવજીનું નામ માવા, અને સામે મુસલમાન એનું નામ મૂસા. માવા મૂસાની કંપની. કેટલા અંગ્રેજોના કામ કર્યા ને બહુ પૈસાવાળા થયા, ત્યાંથી પછી અહીંયા આવ્યા. મારે કહેવાનો મતલબ એ છે કે ભગવાનને એક બાજુ કરીને તમે ગમે એ કરશો તો કોઈ દી દુઃખ જાશે નહીં. ભગવાનની હારે રાખશો, દુઃખ દારિદ્ર જતું રહેશે. અને નીતિમત્તાથી રળવાનું, કોઈ દી કોઈની અનીતિ નહીં કરવાની. મોડું આવશે પણ એ પરમેનન્ટ રહેશે. કેટલાય આપણા છોકરાઓ યુવાનો છે, હા, કાંઈ નહોતું પણ જે ભગવાનનો સંતનો પક્ષ રાખ્યો, બધા હારા ધંધે છે, સારી વ્યવસ્થા ઉપર છે, સારી પોસ્ટ માથે છે. હે, આપણા છોકરા બધા પૂનમ ભરે છે, તો પૂનમનો પ્રતાપ એવો છે કે ભાઈ વડતાલ જઈ એ હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરો, લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરો. હે, ઘણા આપણા પરિવારમાં એવા સભ્યો છે જેને કાંઈ મુશ્કેલી હતી પણ ભગવાનનો પાક કાઢવા માંડ્યા, ભગવાનની પૂનમ ભરવા માંડ્યા, તો ભગવાને એને સુખી કર્યા છે. સાયકલમાંથી ટુ વ્હીલ ને ટુ વ્હીલમાંથી ફોર વ્હીલ ત્યાં સુધી ભગવાનને પુગાડ્યા છે. એટલે ભગવાનનો આશરો રાખજો, ભગવાનનું ભજન કરજો.